નમસ્કાર ખેડૂત મિત્રો, યુએસ એગ્રીસીડ કંપનીમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મલાતજ ગામમાં એક પ્રગતિશીલ ખેડૂત કે જેઓએ ગયા વર્ષે યુએસ એગ્રીસીડની તોતેર જીરો છ બાજરીનું વાવેતર કરેલું હતું, તો તેમના મુખેથી આપણે સાંભળશું કે તેમને કેવો અનુભવ થયો. તમારું પૂરું નામ શું?
મેડા કરણસિંહ મનહરસિંહ.
તમારું ગામ?
મલાતજ.
તાલુકો?
સોજિત્રા.
જિલ્લો?
આણંદ.
તમારો મોબાઈલ નંબર?
અઠ્યાસી ઓગણપચાસ તોતેર પચાસ પંચોતેર.
તો તમે ગયા વર્ષે કેટલા પેકેટ લગાવ્યા હતા?
વીઘે એક પેકેટ.
વીઘામાં એક પેકેટ લગાવ્યું હતું.
હમ
તો આ બાજરીમાં તમને ઉત્પાદન કેટલું મળ્યું વીઘામાંથી?
સિત્તેર મણ.
સિત્તેર મણ. તો આપણે જે વેરાયટીમાં ખાસિયતોની વાત કરી તો કઈ કઈ ખાસિયત જોવા મળે આ બાજરીમાં?
ઘાસચારો છેકે છેક સુધી લીલો રહેશે, રોટલા બી સારા થાય છે અને પડવાનું પ્રમાણ બી ઓછું છે.
અને ડુંડા કેવા થાય છે આના?
ડુંડા કડક અને મજબૂત.
બરોબર. તો યુએસ તોતેર જીરો છ બાજરી ખાવામાં કેવી છે?
ખાવામાં એકદમ મીઠાશ મીઠાશ વાળી સફેદ.
ત્યારબાદ રોટલા કેવા થાય છે? રોટલા સફેદ, ખાવામાં મીઠી. અને ફૂટમાં કેવું છે?
ફૂટમાં બી સારી રહેશે, બીજી બાજરી કરતા સારી રહેશે.
બરોબર. તો યુએસ તોતેર જીરો છ તમે બીજા ખેડૂત મિત્રોનો અભિપ્રાય શું આપશો?
એટલે બીજા ખેડૂતોને કહું, વિનંતી કરીએ છીએ કે આપણે યુએસ તોતેર જીરો છ તમે બી વાવો.
તો ખેડૂત મિત્રો, ભાઈનો ખૂબ સરસ અભિપ્રાય છે અને ગયા વર્ષે એક વીઘામાંથી એમને સિત્તેર મણ ઉત્પાદન મળેલું હતું. કઠણ અને મજબૂત ડુંડા મળ્યા હતા, ફૂટ વધારે મળી હતી, આડી નહોતી પડી. તો આપ ખેડૂત મિત્રોને હું એ જ ભલામણ કરું છું કે આ વર્ષે યુએસ તોતેર જીરો છ અપનાવો અને તમારું ઉત્પાદન વધારો. આભાર, ધન્યવાદ.